ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે 75મો જન્મદિવસ છે. લખતર મંડળ દ્વારા ભગવાન ભોળિયાનાથ, દેવાધિદેવ મહાદેવ નીલકંઠ મહાદેવને પ્રાર્થના કરી અને એમનું આવનારું જીવન ખૂબ જ આરોગ્યપ્રદ રહે અને દેશની જે સેવા કરે છે એ અખંડિત કરતા રહે, વધારેમાં વધારે સારી રીતે સેવા કરતા રહે એ માટે નીલકંઠ મહાદેવે લખતર મંડળ દ્વારા પ્રાર્થના કરવામાં આવી. ત્યારબાદ લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સફાઈ અભિયાન, જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ધ્યેય છે કે છેવાડાના માનવીને ઉપયોગી થવા માટે પાર્ટીના કાર્યકર્તાએ સતત કામ કરતા રહેવું, પ્રયત્નશીલ રહેવું, એના ભાગરૂપે આજે લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સફાઈ અભિયાનનો ઝુંબેશ હાથ ધરી. એમાં લખતર મંડળના પ્રમુખ, મહામંત્રી, જિલ્લા પંચાયતના બંને સદસ્યો તથા મંડળના સિનિયર આગેવાનો, પૂર્વ તાલુકા ભાજપના પ્રમુખો વગેરે ઉપસ્થિત રહ્યા અને નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ માટે તેમજ રાષ્ટ્ર સેવા અખંડ કરતા રહે એ માટે પ્રાર્થના કરી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.